નમસ્કાર મિત્રો મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે. મિત્રો, અહીંયા તમે બિલકુલ લાઈવ ગુજરાતનો સેટેલાઇટ મેપ જોઈ રહ્યા છો. મિત્રો, અત્યારે અરબ સાગરમાં એક મોટી વરસાદી સિસ્ટમ તૈયાર થઈ ગઈ છે. તેને કારણે મિત્રો ગુજરાતમાં ઘણી જગ્યાએ વાદળા છવાઈ ચૂક્યા છે અને છવાવાનું ચાલુ થઈ ચૂક્યું છે. મિત્રો, હાલ ગુજરાતમાં ઘણી જગ્યાએ વાવાઝોડા પણ ફૂંકાઈ રહ્યા છે, કારણ કે મિત્રો મીરપુર ખાસ નજીક એક ચક્રવાતી સિસ્ટમ પણ બની છે અને જે રેમલ નામનું વાવાઝોડું છે એ મિત્રો ઢાકા નજીક ટકરાઈ ચૂક્યું છે, પણ તેને સંલગ્ન પવનો ગુજરાતમાંથી પસાર થઈ રહ્યા છે. તેને કારણે પણ ગુજરાતમાં પવનની ઝડપ વધી ગઈ છે. ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં અને ક્યાં ક્યાં વાવાઝોડું ફૂંકાઈ શકે, કઈ તારીખથી ગુજરાતમાં વાદળા છવાવાનું ચાલુ થશે તથા ક્યાં ક્યાં વરસાદ થઈ શકે, આ બધું જ આપણે આજના વિડીયોમાં બિલકુલ લાઈવ જોઈશું. હજુ મિત્રો ગુજરાતમાં થોડા દિવસો સુધી સૂર્યના કિરણો સીધા પડશે, જેના કારણે ગુજરાતમાં તાપમાન ખૂબ જ વધારે રહેશે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે જે લાલ કલરનું બટન છે તેને પ્રેસ કરવાનું રહે છે. બાજુમાં જે બેલનું નિશાન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું રહે છે, તો તમે આ ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકશો. મિત્રો, આજે ગુજરાતમાં જુદા જુદા વિસ્તારમાં પવનની ઝડપ જુદી જુદી રહેશે, જેમાં ખાવડામાં ઓગણપચાસથી પચાસ કિલોમીટરની ઝડપ, નલિયામાં ચોપન કિલોમીટરની ઝડપ, ગાંધીધામમાં પાંત્રીસ કિલોમીટર, જામનગરમાં બત્રીસ કિલોમીટર, દ્વારકામાં એકાવન કિલોમીટર, જૂનાગઢમાં અડત્રીસ, ઉનામાં ચોત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, ભાવનગરમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક, વડોદરામાં તેત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, અમદાવાદમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક, મહેસાણામાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, પાલનપુરમાં ઓગણત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, વડોદરામાં ચોત્રીસ, દાહોદમાં તેત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, સુરતમાં છવ્વીસ અને વલસાડમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, વાદળાની વાત કરીએ તો ઓગણત્રીસમી તારીખે સવારે મિત્રો ગુજરાતમાં ઘણી જગ્યાએ વાદળા છવાયેલા જોવા મળેલા. ત્રીસમી તારીખે અને બપોરે એક વાગે મિત્રો ઉના, વેરાવળ, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, દ્વારકા, નલિયા, સુરત, વલસાડ આ બધા વિસ્તારમાં મિત્રો વાદળા છવાયેલા રહેશે, જેને કારણે ગરમીમાં રાહત મળી શકે છે. મિત્રો, એકત્રીસમી તારીખે જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, ભાણવડ, ચોટીલા આ બધા વિસ્તારોમાં વાદળા છવાયેલા જોવા મળશે અને જુનાગઢની આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ પણ થઈ શકે છે. સુરત અહીંયા પણ હળવો વરસાદ થઈ શકે છે, જેના કારણે ગરમીમાં રાહત મળી શકે છે. પહેલી તારીખે મિત્રો જુનાગઢ, જામનગર, ગાંધીધામ, નલિયા તથા સુરત, વલસાડ અહીંયા વાદળા અને વરસાદ જોવા મળી શકે છે.
જેને કારણે ગરમીમાં રાહત મળી શકે છે. બીજી તારીખે મિત્રો જૂનાગઢ, દ્વારકા, ઉના તથા કિનારાના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં વાદળા અને વરસાદ જોવા મળી શકે છે. ગરમીમાં રાહત પણ મળી શકે છે. મિત્રો, સાત તારીખથી ગુજરાતમાં વાદળા અને વરસાદની તીવ્રતા વધતી જશે અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. હજુ મિત્રો ગુજરાતમાં થોડા દિવસો સુધી સૂર્યના કિરણો સીધા પડશે, જેના કારણે ગુજરાતમાં તાપમાન ખૂબ જ વધારે રહેશે. વડોદરામાં ચાલીસ, ભાવનગરમાં તેતાલીસ, સુરતમાં પાંત્રીસ, ઉનામાં પાંત્રીસ, જૂનાગઢમાં છત્રીસ, થાનમાં એકતાલીસ, જામનગરમાં અડત્રીસ, ગાંધીધામમાં સાડત્રીસ, દ્વારકામાં બત્રીસ, નલિયામાં ચોત્રીસ, અમદાવાદમાં બેતાલીસ, મહેસાણામાં એકતાલીસ, દાહોદમાં ચાલીસ, સુરતમાં પાંત્રીસ, વડોદરામાં તેત્રીસ, પાલનપુરમાં ચાલીસ, ખાવડામાં ચાલીસ, નલિયામાં ચોત્રીસ ડિગ્રી તાપમાન રહેશે. મિત્રો, ત્રીસ, એકત્રીસ, એક, બે અને ત્રણ તારીખ સુધી ગુજરાતમાં તાપમાનમાં કોઈ ખાસ પ્રકારનો ફેરફાર નહીં થાય. ત્રણ તારીખ પછી ગુજરાતમાં વાદળાના કારણે તાપમાનમાં રાહત મળી શકે છે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.